બેન બાને તે વળાવી આને માણારા. સાંભળો ભાઈ, રામભાઈ હેમુભાઈ મોટા હણિયાથી મહેમાન જોવા પધાર્યા છે. રામદેવજી મહારાજના આખ્યાનમાં 501 રૂપિયા આપે છે. બોલીએ રામદેવજી મહારાજ કી જય.
હે મજમલરાય,
હા પઢિયાર રાજા.
ઘરની જાન આવી રહી છે, નથી ચા પાણીના કહેતા, નથી જમવાના કહેતા.
અરે પઢિયાર રાજા, ચા પાણી પણ તૈયાર છે, જમવાનું પણ તૈયાર છે, ચાલો આપણે સાથે બેહીને જમી લઈએ.
અરે અજમલરાય, ઘણા વર્ષોથી આપણે વ્યવહારી થયા છીએ, તો દીકરા દીકરા વચ્ચે કઈ આપણે વાતચીત થઈ નથી. તો આપણા ઘરે પુત્ર કેટલા છે ને કહી શકો?
અરે પઢિયાર રાજા, દીકરો તો પણ મારે એકય નથી, સગુણા છે મારા દીકરા સમાન છે.
ઓહો, આ વાતની જો મને પહેલા ખબર હોત કે તમારે એક દીકરો નથી, તો મારા દીકરા પ્રતાપને હું આજ જાણ લઈ ન હા, પણ કહો તમે બેવટ સાંભળો કે આજે પાટે યાર કહું ને અજમલ સાંભળો રે,
આજે પઢિયાર કહું ને અજમલ સાંભળો રે,
કરી દઉં મારા દિલડાની વાત, કરી દઉં મારા રુદિયાની વાત, પટે યાર કહને અજમલ સાંભળો રે.
કરી દઉં મારા દિલની વાત. આજે પઢિયાર કહું ને અજમલ સાંભળજો રે,
હે આજે વાંદિયાનો ઘરનો પડિયાર જમતા નથી,
આજે વાંદે આના ઘરનું પઢિયાર જમતા નથી.
એવી મારા ગઢની ટેક, એવી મારા પિંગલ ગઢની ટેક, વાંદિયાનો ઘરનો પડિયાર જમતા નથી.
આવી મારા પઢિયાર કુળની ટેક, વાંધી આના ઘરનું પઢિયાર જમતા નથી.
યાદ સવા રે લાખ નો રે રાજ તારે ઘોડી લો રે.
આ જાય સવારે લાખ નારે રાજા તાર ઘોડલા રે.
નથી તારે ઘોડી લાનો ખેલનાર, નથી તારે ઘોડી લાનો બેસનાર, પાડી યાર કહે અજમલ સાંભળો રે.
નથી તાર ઘોડાનો ખેલનાર, નથી તાર ઘોડાનો ખેલનાર, સવા રે લાખ નારે રાજા તાર ઘોડીલા રે.
હે આજે પડી યાર કહે અજમલ સાંભળો રે.
આ જાય પઢિયાર કો અજમલ સાંભળજો રે.
કરી દઉં મારા દિલડાની વાત, કરી દઉં મારા રુદિયાની વાત, પડી યાર કહે અજમલ સાંભળો રે.
કરી દઉં મારા દિલની વાત, કરી દઉં મારા રુદિયાની વાત, પઢિયાર કો અજમલ સાંભળજો રે.
હે આજે સવા રે લાખ નો રે રાજન તાર પારાણો રે.
આ જાય સવારે લાખ નારે રાજા તાર પારણા રે.
એ નથી તારે પારણિયાનો પોઢનાર, નથી તારે પારણિયાનો ઝૂલનાર, પાડે યાર કહે અજમલ સાંભળો રે.
નથી તાર પારણિયા પોઢનાર, નથી તાર પારણિયા પોઢનાર, સવારે લાખ નારે રાજા તાર ઘોડલા રે.
હેમ અજમલ રાય,
હા પઢિયાર રાજા.
તારે એમ હશે કે રાજા પઢિયારના ઘેરે મેં દીકરી દીધી એટલે 20 વર્ષનો વેર કરી થયું. નહીં નહીં અજમલ રાય, કારણ કે જે દી તારા ઘેરે પુત્રનું પારણું બંધાય ત્યાં સુધી મારા પિંગલગઢના પગને પણ ઝાડવાનો જ હતો.
અરે સતી,
હાલો
અરે કહો સ્વામીનાથ.
સાંભળો ભાઈ, બોટાદથી કરશનભાઈ મહેમાન જોવા પધાર્યા છે. 501 રૂપિયા આપે. બોલો રામા
પીરની જય.
અરે સતી, આપના કવાથી સગુણાબેનના લગ્ન મેં કરાવી આપ્યા.
હા,
રાજી ખુશીથી હસતા મુખે મને રજા આપો શિવની શરણે જવાની.
કે આબામાં ઝીણી જબુગ ઝીણી વીજળી રે,
અબમાં ઝીણે જાબુ કે વીજળી,
આબમાં ઝીણી ડબુક ઝીણી વીજળી રે.
એ આબમાં ભલે ને જબુ કે વીજળી રે.
ઝીણા ચર મરે વરસે મેઘ યોજીલા નહીં રે જવા દઉં મારે.
અઠીલા રાણી હઠને મત છોડો કે વનમાં હું તો જવાનો રે.
હઠીલા રાજા આટને મત છોડો કે વનમાં નહીં જવા દઉં રે.
અઠીલા રાણી હઠને મત છોડો કે વનમાં હું તો જવાનો રે.
હે અઠીલા રાજા આટને મત છોડો કે વનમાં નહીં જવા દઉં રે.
એ આજે માતા નો મુંગટ સતી તમને સોપો, સોપો મારા હિયા કેરાર, માતા નો મુંગટ સતી આજ તમને સોપો.
સોપ મારા યા કેરો હાર, માથાના મુગટ સતી તમને સોપો.
યાજે સિંહો લી તલવાડ વાલા મારા પ્રધાન ને સોપો.
આજે સિંહોરી તલવાડવાલા પરધાનને,
યાજે રાજ રે સલાવજો સારી રીતથી રે.
આજે રાજા રે સલાવો રૂડી રીત રે.
સોપો મારા પોકણ ગઢના રાજ, સોપો મારા પોકણ ગઢના રાજ, સિંહો લી તલવાડ વાલા પ્રધાન ને સોપો.
સોપુ મારા પોકણ ગઢના રાજ, સોપુ મારા પોતાના રંગ મેં, રાજ રે સલાવો રૂડી રીત રે.
યાદે માતા ના મુંગટ રાયે યમન ધોજા.
આજ માતાના મુગટ રાજ અમને સોપ્યા,
સોંપી દીધા પોકરણ ગઢના રાજ, સોંપી દીધા પોકરણ ગઢના રાજ, માતા ના મુંગટ રાયે યમન ધોજા.
સોંપી દીધા પોકણ ગઢના રાજ સોંપી પોકણ ગઢના રાજ સભાના મુખ ઠરાયે અમને સોંપ્યા.
અરે પ્રધાનજી,
બોલો મહારાજ.
મારે શિવની શરણે જવું છે. સેલકાવારના કહુંબા પાઈ કવિરાજ અને રાયકા ભાઈને અને ખેડૂતને બધાને બોલાવો, કસુંબા પાણી પીને પછી હું જાઉં.
બહુ સારું. તે આજે પર ધન બોલાવે ખેડૂત આવજો રે.
આજે પર ધન બોલાવે ખેડૂત આવજો રે.
રાજે દરબાર પર ધન બોલાવે ખેડૂત આવજો રે.
આવજો રાજ દરબાર, પર ધન બોલાવે ખેડૂત આવજો રે.
હાલો.
હલો.
હાલો.
હે અજય પ્રધાન બોલાવે ખેડૂત આવી યારે. આવ્યા રાજને દરબાર રાજા જોરે પરધામ. અજય પ્રધાન બોલાવે ખેડૂત આવી યારે. પ્રધાનજી, રાજની અંદર શું અમારા કામ પડ્યા?
હા, આપણા મહારાજા, રાજના મહારાજા રહ્યા ને, શિવની શરણે તપ કરવા જાય છે.
હા, એવું છે.
સેલુકા વરના કહુંબા પાવાના હે.
કહું બા.
હા, અહીંયા બેહો. એ આજે પર ધાન બોલાવે રાઈ કાવો આવજો રે.
આજે પર ધન બોલાવે રાયકા આવજો રે.
એ આવો તમે રાજે દરબાર પર ધાન બોલાવે રાઈ કાવો આવજો રે.
આવો તમે રાજ દરબાર, પર ધન બોલાવે રાયકા આવજો રે.
આજે પર ધન બોલાવે રાય કાયા રે.
આજ પર ધન બોલાવે રાયકા આવ્યા રે.
આવ્યા રાજે દરબાર, પર ધન બોલાવે રાય કાયા રે.
આવ્યા રાજ દરબાર, પર ધન બોલાવે રાયકા આવ્યા રે.
અરે પ્રધાનજી,
હા રાયગા,
અરે રાજની અંદર શું મારું કામ પડ્યું છે?
આપણા મહારાજા શિવની શરણે તપ કરવા જાય છે.
ક્યાં જાય છે?
શિવની શરણે, હા, જંગલમાં.
શિવને શરણે. ઓય ભલા મળ્યો, મારે એમ કે કોકનું ખેતર ભેળ્યું.
હા, ના, એટલે કહુંબા પાવાના છે ને.
કહું બા પીવાના બહુ સારું લ્યો.
હા, એટલે બેહો આપણે.
એ રામ રામ.
એ આજે પરધાન બોલાવે કવિરાજ આવજો રે.
આજે પરધન બોલાવે વીરા આવજો રે.
એ આવો તમે રાજે દરબાર, પરધાન બોલાવે કવિરાજ આવજો રે.
આવો તમે રાજ દરબાર, પરધન બોલાવે કવિરાજ આવજો રે.
Hello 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 hello.
Hello hello hello.
રે.